Surat શહેરમાં ફરીથી reels બનાવવાના ચક્કરમાં ચાર ઈસમો પકડાયા. વિડીયો બનાવવા સારું પોતાની પાસે ચપ્પુ રાખી social media માં વિડીયો બનાવી વાયરલ કરતા જાહેરનામાનો ભંગ કરતા surat શહેરની utran પોલીસે ચાર ઈસમોને પકડી પાડ્યા. surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં જાહેરનામાના ભંગોના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને utran police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે utran police સ્ટેશનના હદના વિસ્તારમાં હથિયારો સાથે ચાર ઇસમોને પકડી પાડવામાં આવેલ છે, જેને instagram પર reels બનાવીને હથિયાર વડે પોતાના વિડીયો વાયરલ કરેલ હતા. જેમનું નામ છે એક યશ ઉર્ફે માફિયા નલિનભાઈ કંઠવાડિયા, રહેવાસી નાના વરાછા, બે મેહુલ જયેન્દ્રભાઈ ફળદુ, રહેવાસી વરાછા, ત્રણ રોશન ધનસુખભાઈ કસવાલા, રામચોક મોટા વરાછા અને ચાર કાર્તિક ઉર્ફે કરણ ચૌહાણ, રહેવાસી રવિ પાર્ક સોસાયટીની બાજુમાં પાણીની ટાંકી પાસે કાપોદ્રાવાળાને utran પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. આ ચારેય ઈસમોએ હાથમાં ધારદાર ચપ્પુ લઈને વિડીયો બનાવ્યો હતો. લોકોમાં ડર ઊભો કરવા આ વિડીયો બનાવ્યો હતો. સાથે સાથે social media માં ફેમસ થવા માટે ચપ્પુ લઈને આ વિડીયો વાયરલ થતાં utran પોલીસે કડક કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.